નહીં, કોઈ થાતું નહીં, કોઈ થાતું નહીં. આ નાચ્યું, આ જો આ સોણિયું નાચ્યું તું તે દાડે આ સરપંચ ભાઈ મને નખવરાઈ જો ચો ચો આ રાત કરો વગર પાયે એક જ દોનનું મોહરણ ખાલી કરવાનું છે. આજ તો પુંચીન
એટલે કદી જિંદગીમાં ભાલ્યું નહીં. ઊણ શું છે ઊણ રાજકારણ નાખ્યું એટલે
તમારે જોવો કોઈ છું. આ જો સોણિયાનો પ્રતાપ.
એ ઊણ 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 શું પોસ વર્ષે તો ધોન શું છે?
આ તો પેલા સરપંચ ના પગલા પડ્યા તા, નતું ખાતર નાખ્યું એમાં પોગરી જો આર્યો ત્રણ પોણીએ તો અમારે રાજગરો પાચી જાય.
હવે હવે ઊણ શું છે? અમારે થોડાક પા અમારે થોડાક પાન રહી જાય એટલે એમ કરો છો.
હા, આવડે આવડે કહણ નીકળવાનો છે. નહીં થાતું, નાખવું નહીં, નહીં ઊભું રહેવું નહીં,
હાડો જેટલાની હાડા રાજ કરાવવા આયા એને દોણો ફાલ્યો નો.
ખેતરમાં લમણો વાળવાનો નહીં.
અમે તેમ જ પાન વાવવાના. અમે જી આજકાલની ખેતી કરો ભાઈ.
વાહ, બે એરિયા નાખીને પાઈ દેવો, ત્રીજા પોણી તારે પાચીને ઉભો રહે. વીજળી ભેળા રૂપિયા રૂપિયા એટલે શું? અને હવે તો પાછો દાડે કાપ થઈ ગયો છે. રાચો તો મટી ગઈ, આવતો નહીં રાતનો કાપ પગતી વાયા હાટે થાય લ્યા. વાય જતા રહ્યા પંદર દાડે પંદર દાડે ખેતરમાં કાપ શું થાય?
પાન વાળાને પાન વાળાને ઢગે ઢગા જ્યારે
કશું એ ના થાય એમ હાટે
પાન વાળાને ઢગે ઢગા જ્યારે હાડા વાળાને કહી દી અમે તો ચોય શેર બોરી એ ભરાતી નહીં તો ઝાડા ભૂંભા થઈ થઈને પડે હેઠા થઈ. હાડા વાળા તો રોતા હશી બધું પડી જાય. અમારા પાન વાળા પણ કેવો નીકળ્યો છે જોજો. હવે આર્યો મેળો મેળ પેલો વાયરાનો તાલ આવશે તાર તો તમારો તો ભોય હાપાટ થઈ જાય. આવાનો આવો ભમસા આમાં પાન તો જરા ચિયા ઘરનો રાજ કરો.
કોઈ ના થાય. નેદી કુદાનું
તમે ચિયા કોઈ નવાઈના વાયો છે? અમે તો જિંદગીનો વાવો રાજ કરો.
મથવું પડે, મોય ના થાય વાળનું કોઈ ના થાય.
નીકળ્યો છે જબરમાં આવડો પાળે ઉલી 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 જબર છો
ડોકો
ગુજરાતનો ખૂણે ખૂણો બાચી નહીં રાખ્યો કૂપન આલવામાં. ઓયથી મોડી રોમવા, ઝહાલી, પાલડી, હોની, નેહળા, જૂના નેહળાન, નવા નેહળાન, શ્યામણાન, પછી શિયોરીન, શેખલાન, આ બાજુ વકવાળાન, પછી હોયલાન, પછી ભીલડીન, પછી એનથી આગળ છે વડાવળ, પછી આ બાજુ દિયોદર, બધે બધે લીધીને આ બાજુ મહેણા હોમું જાન, પછી કોઈ ડાભી જાન, કોઈ નોરતા જાન, પછી એનથી આગળ હેડે રસલુપુર જાન, આટલા ને આટલા થપ્પા લીધા. આ રસલપુર જાય એ રતનસંઘ ને ડાયરેક્ટ બુકો પકડાઈ દીધી. તમે કીધું વેચી મારજો, પણ હવે ખાલી થોડા દાડા રહ્યા છે. ડ્રોની વાર ખાલી કાલે ડ્રો ખુલે, જેટલાના સપના પૂરા થાય.
ના કરે, ડોકા ફોડીને જોવે હાટે
હાલવામાં તોય બાકી રાશી જ નહીં, પણ કાલે ડ્રો છે
મારો જબર છે.
કોઈ ભલું ના કરે, કોઈ ડોકા ફોડી.
એટલે મજા આવી જાય. કેટલાના સપના પૂરા થાય.
એ સરપંચ સાહેબ આવો આવો.
હે વિજુભા, રામ રામ.
અલ્યા અલ્યા ભૂરે પેલા હમાસર
સરપંચ
રામ રામ ભુરે.
છે ઊભા રાખજો.
રામ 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 રામ.
કેટલાના કિસ્મત ના તા.
કેમ છો સરપંચ સાહેબ?
ઓય વિજુભા, વિજુભા, ભુરે પેલું ધોચું ના એડા જોજો ભલા આદમી.
ઓહો સરપંચ સાહેબ શાંતિ. ના રે ના, ચોય ના ઈડાય આપણું ધોચ્યું તો.
રામ રામ.
રામ રામ.
શાંતિ.
તમે આટલા ખુશખુશાલ છો?
આ તો હરખ હમાતો નથી.
થોડોક મન આલો રો.
ના ના, એમ નથી.
તો
કાલે જેટલાના સુખના સૂરજ ઉગશી તમે જોજો ને ખાલી.
હા
હોય હા,
કેમ કેમ
ચમ
પેલા તૈણી ભરીને જઈને ટિકિટો લીધી હતી કે નથી લીધી મારા જોડે ખબર છે?
હોવે હોવે હા,
હા, એનો કાલે ડ્રો રાખેલો છે ને કાલે ખુલવાનો છે એ રહ્યો.
કાલે
કાલ મોય
હાય
મારવાળી
શું
કૂપનો બે સામાન વાળી
ટિકિટો આપેલો સામાન લેવા મેલ્યો મેં તો આપણે તો આમ આવી ગયું છે.
કને
આપણે બે ને આપણી બે જા. હા, કાલ તો ડરો ખુલશે તો
લેવા કૂપન કોણ જોયું તું?
ના અને હું બધે શું
લેવો છે. હું તો સામાન લેવા તમને મેલ્યા હતા.
કૂપન કોણ લાવ્યું તું?
કૂપન તો શોખ ગમે ના, હું તો ચાખોડ બનો રહ્યો તો એ દાડે કી આપડી
એ તમે વળગાવો, તમે વળગાવો.
હું લે આવ્યો, હું જ આવ્યો હું.
ઈ દાડે હું સમજાઈ નતો જો તમને વળગાવો મન.
હા
સરપંચ સમજાયા હતા.
હવે એક બુક વજી છે આ ગામમાં બધે ખૂણે ખૂણે ને આખા ગુજરાતમાં ફરી વળ્યો હું આ કૂપન હાલવા.
હા,
હવે કઈ તારે આજ ખોલે છે,
અને
કાલ કાલ કાલ
કાલે
કાલ ખોલે છે.
ખુલે છે, કાલ વહેલા આવી જાજો પાછા.
કુરે કુરે
શું કીધું?
હું તો કહું આજ ખોલો થારું,
વાત
ના, આજ ની કાલે મુહૂર્તમાં છે એટલે.
પણ રાત છે નહીં જાય.
કુરે વાત. આપણે આપણે કોક લાગી તો તો સારું કર્યું.
લાગજેલું જ પડ્યું છે, લાજેલું પડ્યું.
એ દાડ તો ભૂસે મરવાનો વારો આવ્યો, પણ તમે લીધી રહી, સારું કર્યું. આ ડરો તારીખ ભીડાઈ રહી છે.
આ તો કિસ્મત કાલે ઉઘડી જવાના છે. એવું નહીં તારે શિયાળાનું બે બીજું બસે, આબુય બસે, તેમે બસે, ફટફટ પહોંચી જવું છે. નાવાનું કામ શિયાળામાં ના હોય.
આપણા ડ્રો વાળા તો કેમ થઈ રહ્યો છે ને આ ચોઈ ગયો છે લ્યા. ગમે એ કરી નહીં આમ. આજ ભગવાન માતાજી લાજ રાખી, સારી વાત છે. મેલ્યા તા સહી આલી શ્યામલ લેવાની ટિકિટો લઈને આ જો ના લાગે તો તો પોઠા તોડી ગયા. હેડો કી
એટલે હું તો હું વાટ જોઈ રહ્યો હતો, નાવાય નહીં રહ્યો આજ તો.
આજ તો ગમે એ કરીને જો ગમે એ ઇનામ ના લાગે ને તો પેલાની કોઈ કેવું છે કે તમે પૈસા ખાઈ ગયા છો.
કે નહીં
એ નહીં એમ કે છે આપણી બે
પૈસા નહીં ખાધા હોય ને પૈસાનું કોઈક લાઈન ખાધું છે, પૈસા નાખો
તાણી. આ તો ડ્રો પછી આ તો ચીટિંગ ના કરે, વર રાખજો પાછા.
વર તો હું જબર રાખ્યું.
ઓએ પૈસા પછી સાડા બાર હજાર થી એ જમા કરી આ બાર આ બીજા.
હેડ ફેર ફેર.
ઓએ
એટલે થોડી વિનંતી છે, ઉઘડજી ક્યાં છે કે બાળકોનો અવાજ થોડો બંધ કરાવે, આપણો લકી ડ્રો ચાલુ થઈ જવા રહ્યો છે.
ગરદેવ
ઉઘડજી, ઉઘડજી અને ડીકુભાઈ, જલ્દી જલ્દી વ્યવસ્થામાં થોડું ધ્યાન આપો.
હા, એના શું શું થયું?
અહીંયા ગોપાલસિંહ વધારે છે, તેમની બેઠક વ્યવસ્થાનું આયોજન કરો.
દરેક દરેક આયોજક મિત્રોને વિનંતી છે,
બેસી જાઓ. હમારે હો.
અહીંયા લકી ડ્રો નું આયોજન શરૂ થવા જઈ રહ્યું છે. જેને પણ કૂપન લીધી છે તે આપણે સ્ટેજની આગળ આ બેઠક વ્યવસ્થા કરેલી છે ત્યાં ગોઠવાઈ જાય. બેઠક વ્યવસ્થા પર જોડાઓ
અમે નતા કહેતા શેમન લાયા હોત તો
અને જે પણ ઇનામ જોવું હોય આપણી સાઈડમાં ગોઠવેલું છે, ઇનામ લઈ શકે
પણ જો ટેમે આવી ગયા ને આ બધું જુઓ, આ જુઓ, આ
એ તો કિસ્મત માથે છે.
છે.
કિસ્મત માથે નથી, કિસ્મત હાથે છે.
આયોજકોને થોડું ધ્યાન આપો.
કિસ્મત માથે નહીં, હાથે.
અહીંયા લકી ડ્રો નું આયોજન શરૂ થઈ રહ્યું છે. ટૂંક જ સમયમાં ભારે કલાકારો આવી રહ્યા છે અને અહીંયા વિક્રમભાઈ માલધારી પણ વધારવાના છે, તો લોક ડાયરાની થોડી મોજ કરાવે છે આપણને. પછી લકી ડ્રો નું આયોજન કરવામાં આવે છે.
બેસી જાઓ, બેસી જાઓ, ખુરશીઓ ખાલી જ પડી છે.
એ ભગવાન, અમે નતા
પધારો પધારો. જેને પણ લકી ડ્રોની કૂપનો લીધેલી છે એમનો હમણાં સૂર્ય, એમનો સુખનો સૂરજ ઉગી
અમે નતા કહેતા શેમન લાયા હોત તો,
આજ આજ ખાઈ જાઓ આજ કેટલું મજરે આવશે કિસ્મત.
જશે.
પણ એ તો લાગે તો કી
ઉગરજી,
લાગશે,
હા,
તમે થોડું સ્ટેજ ઉપર આવીને એમને જણાવો.
લાગશે,
પૈસા સહી ખોયા કદી લાગે તો કી
લાગશે.
આ તમારા ચાહક મિત્રો
એટલે જોવા જ્યાં
હા, જોતા આવો.
બધા આયા હોય
કાયમ કહેતા હતા કે ચાદર લાવશે
હા,
અને ડ્રોમાં બધું હોય.
લાવશે, ચીવ ચીવ લાયા
હે ગાડી છે, ટ્રેક્ટર છે, બાઈક છે, માત્ર ત્રણસો માં.
જોતા આવો. આઈ આઈ
હે lucky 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 draw draw draw.
ટ્રેક્ટરે લાવ્યું છે લ્યા.
જો ગાડી
એટલે કૂપનમાં તો ભૂરા આટલું દેખાતું હતું, એટલે જોન્ડિયર લાયા છે.
જોવો પણ ફોર વ્હીલ.
હવે આજુ લાગે છે મજા આવશે ને.
મજા તો જબર આવશે શેડવાની. ભગ ખોટું ખાડશે આવડા આવડા શેડવામ તો.
પૈસા મી આલ્યા તો પૈસા મી આલ્યા હતા શ્યામન લેવા ખબર છે સાઠ રૂપિયા કૂપન શોખ તું લાવ્યો, પણ સાઠ રૂપિયા મારા હતા
કૂપન મૂલ આયો તો.
દરેક મહેમાનો સ્ટેજ
કે
હેડો હેડો, અહીંયા થઈ આપણે બે અહીંયા.
ઉપર હાજર થાઓ. ડ્રો ખોલવાની તૈયારી ચાલુ થઈ
તાણે
તૈયારી તૈયારી.
ગઈ છે.
શ્યામન તો પણ અમે શ્યામનમાં તો અમે લાયા હતા કે
દરેક મહેમાનો સ્ટેજ પર હાજર થાઓ. ડ્રો ખોલવાનું શરૂ થઈ રહ્યું છે.
બીજા ત્રણ જણા આયા છે.
આવડા બીજા ત્રણ બીજા આવડા
પધારેલા મહેમાનોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
બીજું બાપ્યો
અહીંયા આપણે પેલું પાંચ લીટર તેલ બોટલ એમનું લકી ડ્રોમાં આપણે ખોલી રહ્યા છીએ. કૂપનો ગણજી, તમે કૂપનો ચલો વ્યવસ્થામાં જોડાઈ જાઓ. એક નાનું બાળક અહીંયા સ્ટેજ ઉપર આવે અને એક કૂપન ઉપાડીને
મોજું
તું કે નાનું બાળક છે
એક નાનું બાળક ઉપર છે પાંચ લીટર તેલનો ડબલો. ઉગાડજી, એક કૂપન ખેંચો હો બાળક,
લ્યો.
નામ જોઈને મને કહો. અહીંયા આપો, અહીંયા આપો, તમે મત ખોલો, અહીંયા આપો, ખોલીને મને આપો.
નહીં કરું છે એ મારે જ આવું.
અહીંયા આપણા ગામનું રતન એવા સિંગર લક્ષ્મણસિંહ રાઠોડને પાંચ લીટર તેલ ની ડબલું લાગે છે.
પેલો
ખૂબ ખૂબ અભિનંદન.
વાહ ભાઈ વાહ,
તો લક્ષ્મણસિંહ રાઠોડને પાંચ લીટર તેલ પકડાવું મારવાનો.
વાહ ભાઈ વાહ, તાળીઓ.
પકડાવો એમ લાજુ હોય પકડી દો.
જો અમે તને શેમન લેવા મિલ્યો તો ને ડબલું એ ના લાગ્યું.
અહીંયા
આપણે મોટું લાગે એમ સારું.
બીજું ઇનામ છે બજાજનું તેલ, મોટો ડબડો પાંચ લીટરનો. તો એક નાનું બાળક બીજું આવીને કૂપન ખેંચવા વિનંતી.
મારું પૂરા આપણે સારું કર્યું છે, બીજું ના લાપ્યું
હં?
અહીંયા આપો.
નહીં.
અહીંયા બીજું ઇનામ આપણા ગામનું રતન એવો સિંગર અશોક રાઠોડને બજાજનું તેલ લાગે છે. એમના બાલ મોટા છે એટલે લગાવવાની મજા આવી જશે.
વાહ ભાઈ વાહ, લોબા લોબા બાલ કરવા માટે બજાજ તેલ.
એટલે ઓળાવા થાય, ઓળાવા થાય.
ત્રણ રૂપિયામાં પાછો ખાલી જ જાતું નહીં હોય તો એ
હવે બાળક તમે બેસી જાઓ. હવે ત્રીજું ઇનામ છે જે આપણે ખોલવા જઈ રહ્યા છીએ. લગભગ કટ કરો. ઇનામો તરફ જઈ રહ્યા છીએ તો એક નાનું બાળક આવીને ટિકિટ ખેંચવા વિનંતી. અહીંયા ત્રીજું ઇનામ છે આપણે.
આપણો નંબર જ આવતો નહીં, ના પડતો તો શું ચાલુ છું તે કોઈ આવતું છે જ
ચાલ નંબર આવશે. હવે મોટું ચાલુ જ થયું છે,
થોડી શાંતિ
નહીં.
મોટું ચાલુ થઈ ગયું છે.
જાળવો વિજુભા, ભુરભા, શાંતિ જાળવો.
આ ચીડી આવીને ઉભું
સો રૂપિયા ખોવરાયા,
અહીંયા ત્રીજું ઇનામ છે આપણે બેટરી વાળી એક્ટિવા, જે આપણે ઇનામો ટિકિટ આવી ગઈ છે, જોઈ લઈએ નામ.
નથી ખવડાય. શાંતિ રાખો.
દોઢ લાખની એક્ટિવા.
અરે વાહ, નાના અને નાનપણમાં રમતો એવા અમારા દશરથસિંહને લાગી છે. તો ખૂબ ખૂબ અભિનંદન,
વાહ ભાઈ વાહ, વાહ એક્ટિવા
ખૂબ ખૂબ અભિનંદન,
આર્યું.
ભાઈ કરાવજો.
ખૂબ ખૂબ અભિનંદન.
અમારે સામાન લેવા મેલ્યા હતા સો રૂપિયા હતા.
હજી નોમ ના આવ્યું.
શું આપણું તો કશું લગડાયું જ નહીં.
ચાવી આયા.
મને લાગે ચીડી આવીને ઊભું છે, કળકરો આવ્યું છે.
આપણે તો કોઈ એક ટીકે ઈલાજ જ નહીં ને.
હજુ
આ ઊભું હાલ તરત આવી દઉં હોય. જોઈ ગયું,
હજુ
હવે ઉતરી દો ઘેર
પેલું રહ્યું,
હજુ મોટા ઇનામો બાકી છે, ચિંતા મત કરો, તમારો સુખનો સૂરજ ઉગી જશે.
ઉગવાનું જ છે હવે.
હવે
બેઠા આવી રહ્યા, ઊંઘ ના આવી ગઈ
હજુ તો ગાડી છે, ટ્રેક્ટર છે, બાઈક છે.
છે.
હજુ આગળ ઇનામો તરફ જઈ રહ્યા છીએ.
સામાન લેવા મેલ્યા, ટિકિટ લઈને આયા હતા.
પણ શાંતિ રાખો.
હવે આપણે પાંચમા નંબરનું ઇનામ છે બાઇક. તો એક બાળક આવે ટિકિટ ખેંચે. હા, સ્પ્લેન્ડર બાઇક હીરાનું આપણી સમક્ષ તાત્કાલિક બેઠેલા એવા લક્ષ્મણસિંહને લાગી છે, તો ખૂબ ખૂબ અભિનંદન. એમને
વાહ વાહ
વાહ ભાઈ વાહ.
તાળીઓના ગડગડાટથી વધાવી દો.
લાગ્યું
તમે તો નડ્યા છો. સો રૂપિયા સામાન લેવા મેલ્યા હતા, અહીં એકે આવ્યું નહીં.
લાગ્યું હો. પણ હજી ઘણું બાકી છે, શાંતિ રાખો કે
શું બાકી હવે ત્રણ વધ્યા છે ટ્રેક્ટર ને બધું ડીઝલ લાગશે તો શું કરશો?
હજી મોટા કિસ્મત તો બાકી છે.
તો પાંચ બાળક અહીંયા આવે, પાંચ બાળક સાથે કૂપનો ખેંચાવે છે. પાંચ બાળક જલ્દી વધારો સ્ટેજ પર.
શું એમ આમ કરો છો?
ઓમાં ઓમાં છે ઓમો
પેલી ખુરશી બે.
છે
હવે બાકી એટલા વડે મોટા મોટા રહ્યા છે એમાં.
બાજી આપડી બે રહ્યા.
અહીંયા પાંચ બુલેટ હતા, જેમાંથી પહેલું બુલેટ આપણે જર્મનીમાં જાય છે, જસવંતભાઈને લાગે છે, ખૂબ ખૂબ અભિનંદન.
કોણ? જસવંતભાઈ ને લાજુ ધર્મની વાળા.
લાગ્યું શેમન નહીં નતા
બીજું બુલેટ રણજીતસિંહ રસલુપુર, એમને લાગે છે, ખૂબ ખૂબ અભિનંદન.
રતનજીને લાગ્યું છે એમ શું,
જેજુ કેટલા ભાઈ ચાલે છે.
પણ તું પૈસા શેમન નાખો
કિંગ ઓફ કોબરા આ ડીસામાં જાય છે, ખૂબ ખૂબ અભિનંદન.
એક બે ચાર
ઋતિક માસ્તર, ખૂબ ખૂબ અભિનંદન, એમને પણ એક બાઇક લાગે છે.
વજાવે આપડી બે
હજી બાકી છે.
તો અહીંયા બાઇક બધા બાર ગામમાં લાગી છે. હવે મોટા ઇનામો બાકી છે.
ટ્રેક્ટર ની ઈકો વજો હવે તું
ટ્રેક્ટર ને ઇકો, તો આપણે બે બાળકોને જાણ કરીએ કે બે બાળક ઇકોની કૂપન બે સાથે ઉપાડે.
ઈકો ની ટ્રેક્ટર ની આવી છે હવે શેલી
અને છેલ્લે અગિયાર લાખ રૂપિયા.
ના લાગ ઈ ઈ કને લાગ્યા અગિયાર લાખ ન્યા અગિયાર લાખ
બધા જાજો.
કોઈ કોઈ થાતું જ નથી. હું જોતા હું ચીટિંગ તો નહીં.
અહીંયા પુષ્પા ભાવ તરીકે ઓળખાતા રાજુસિંહને પુષ્પા ભાવ ટુમાં રોલ મળવાથી એમને ઇકોનું ઇનામ લાગ્યું છે, તો ખૂબ ખૂબ અભિનંદન પુષ્પા
ના થાય કોઈ.
વાહ રાજુભાઈ પુષ્પાવાળા.
ભાવને.
પુષ્પા રાજુભાઈ આપણે
એટલે પણ મેં તે શેમન લેવા મેલ્યો તો આપડે એકે હજી બોલ્યું નહીં.
તો ખેડૂતનો સાથી એટલે આપણું ટ્રેક્ટર, જોન્ડિયર ટ્રેક્ટર. એક બાળક આપણા સ્ટેજ ઉપર આવે અને કૂપન ખેંચે.
ફોર વ્હીલ છે નથી લે લેવું એ જ હવે બધા લાગી એક ટ્રેક્ટર એકલું વધ્યું છે ને હજી તો બાઈક ઉપર ઉપાડી કોણ લે આવે લઈ લો.
પણ ચેડલા ફેરે ચેડલા ફેરે ચેડલા ફેર લાગશે.
જલ્દીથી બાળક હાજર થાઓ.
એલા ફેર ની
એના શેમન ના પૈસા ખોબરાયા ઓમની ઓમ
તાણી ચેડલા ફેર લાગશે, એલાર ના લાગે તો
એમની એમ કહેતે કહેતે તો સો રૂપિયા ગોબરાયા પરાસી.
પણ ફેર લાગશે, ફેર લે આવ્યો.
શું લાગે હું ટિકિટ લેવરાતી એ તો હું તને ના પાડતે પાડતે
અહીંયા ટ્રેક્ટરની કૂપન લાગે છે જોન્ડિયર. કોમેડીના બેતાજ બાદશાહ એવા ગુરુબાને ટ્રેક્ટર લાગે છે, તો ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. આયોજક મિત્રોને વિનંતી
લાગ્યું
સારું કર્યું શેમન લેવા.
કે ગુરુબાને સ્ટેજ પર હાજર નથી તો એમને ટ્રેક્ટરની જાણ કરે.
હવે હું મેલ્યું તને ગાડી, હું તને ગાડી શેમન લેવા મેલ્યું
બોલતા હતા પાછા જતા રહ્યો હોય.
અહીંયા ગુરુબા સ્ટેજ પર હાજર થાઓ.
જતો જોઈ તો પૈસા મી આલે તાની
હે
તાળીઓના ગડગડાટથી વધાવી દે એમને, તાળીઓના ગડગડાટથી.
અભિનંદન દે, ખૂબ સારું કર્યું હો, જબર કર્યું.
ખબર કર્યું તો
આ તો મી સાહેબ રૂપિયા આલ્યા શ્યામલ લેવા. સારું કર્યું તમે લીધું છે ટિકિટ, ટિકિટ લીધી છે,
હવે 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 સારું કર્યું.
અહીંયા ગુરુભાઈને ટ્રેક્ટર લાગવાથી આપણે તે બે શબ્દ કહેશે તો સ્ટેજ પર હાજર થાવ.
ટિકિટ લીધી તમે, સારું કર્યું ટ્રેક્ટર લી. આપણે આ બધી મજા આવી ગઈ, નતું અમે વખો પડતો હતો અને સારું કર્યું.
હા
મેં શ્યામલ લેવા તાકડે મેલ્યા સાઠ રૂપિયા, પાંચ પાંચસો હતા પણ
બે શબ્દ બે શબ્દ કહેતો
બે શબ્દ કહેવા અહીંયા સ્ટેજ પર હાજર થાવ માતાજીના ચાચર ચોકમાં.
થાતો કહેતો
ભાઈ બધા ભાઈઓનો ખૂબ ખૂબ અભિનંદન કે ખરેખર આ બધાને ડ્રો ખોલ્યો પણ કોઈ ચીટિંગ થયું નથી.
કનો
અને અમારે ભૂરુભાને હું ઘરમાં સામાન લેવા રૂપિયા નતો, પાંચસો રૂપિયા હતા, સો રૂપિયા ભાડાના એમ કરી સાઠ રૂપિયા આલ્યા. અને ત્રણે રૂપિયાની ત્રણે ત્રણે વાળી બે કૂપનો લીધી એની. ઘેર આયા હું બોલ્યો ખરા, મારે ખરા, પણ આજ તો અમારે આઠ લાખનું ટ્રેક્ટર લાગ્યું છે અમારે ભેળું બે જણાને.
ભેળું નહીં, મારે એકલા
તાણી એકલા જ જોઈતી પોનસી મી આલ્યા હતા,
ન મારું એકલા બે કૂપન હતી, આપણે બે એની મારે લાગ્યું છે.
પૈસા કઈ આલ્યા હતા?
ગમે એને આલ્યા, નોમ મારું છે, કૂપન મારે લાગ્યું છે.
કશું નહીં. ટ્રેક્ટર તો બેનું ભેળું જ ગણાય કે વ્યવહારમાં.
કને ભેળું કને કીધું?
તમે હવે ઘરની બાબતો ઘરે જઈને જાણ કરજો.
શ્યામલ લેવામાં તમે નતા મિલ્યા હોય
શાંતિ રાખો.
ગુરુભા, બે શબ્દ તમારા, બે શબ્દ સ્ટેજ પર આવીને કહો.
શું કેમ સ્ટેજ માટે તમે કલ હું હું તને હોય હોય મારે આવ્યું તારી એમને એમ કરાય તો તમે મિસાઈ રૂપિયા મી આલ્યા હતા પૂછી તો
શું કને શું કને શેના?
પણ તમારે ઘરનો ઝઘડો ઘેર કરતો હોય, શું કામ કરો છો?
તો પછી લીધું છે મી, નોમ મારું લાગ્યું છે.
તમે શાંતિ રાખો.
મી શ્યામલ લેવા
પુરુભા, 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 સ્ટેજ પર આવીને બે શબ્દો કહો. સ્ટેજ પર આવીને.
શું કી ચાવી આલતું
શું સ્ટેટ પર તું
કોઈ અહીંયા લાઈવ, વિધુભા, લાઈવ ચાલુ છે, ઝઘડો મત કરો. લાઈવ ચાલુ છે, બધા જોઈ રહ્યા છે.
પણ સહી રૂપિયા મી આલ્યા શ્યામલ લેવા
સાબનના પૈસા લાવી તું ઘેર આવીને બોલતા હતા લાજુ એટલે હવે અડધો મારો ભાગ ખોળી. હમણાં તો ના આવ્યો હોત ને તો ઘેર જઈને આટલી બુદ્ધિ હમણાં બબે જેડા મને પડત. હવે ભાગ ખોળી નહીં, મારે એકલાનું છે, મારે એકલાનું, મારે લાજ્યું છે.
એમની બી આવે હવે ઘેર બધું અહીં તો વ્યવહાર થાય ગોમમાં ભેળા ભેળા કરવા મારે
કનો વ્યવહાર? મારે વ્યવહાર કરવોય નહીં, રહેવું નહીં,
મારે ભેળા કરવા. હવે તું જંડિયર અગિયાર લાખનું આઠ લાખનું લાગ્યું એમ એમ મેળ ના આવે.
મારે આ વ્યવહાર કરવોય નહીં.
ટ્રેક્ટર આપણે બેન ભેળું રહે ભાઈ, પાંચ જણા કો બધા વ્યવહાર.
તો
અહીંયા એને કર દો.
પણ સાહેબની તારે ભાડું એક હોવા હતા અને પોનથી તેલના ડબલાના બધા શેમન લેવા મેલ્યા, તું કૂપન લાવ્યો.
તો ના તો
આજ હું ઘડીક જ બોલ્યો તો
અહીંયા ઝઘડો મત કરો.
તો સામાન લાવ્યો તો ખાઈ ના જાઓ, સામાન લાવ્યો તો ખાઈ
થઈ ગયા.
એ બખાડો બંધ
જાઓ.
સારું કર્યું.
કરો,
શું
હવે દાડી તને મેલ્યું બંધ કરો.
બંધ બખાડો બંધ કરો. હવે હોભળો, તમે આ સોડીએ કૂપન ખેંચી એવાનું કોક આલો
આપણે બે ભાગમાં સોરી
હા
અને આ ચાવી પોસ કંટિયા આપણે આગળ આવો, આયોજકો આવો. હમણે જે પોસ હાથે તમે ચાવી આલા પકડો, હમણે આવો રા.
ચાવી અમે અહીંયા
કને
બે જણા પકડો ને પછી કેમ ઝઘડા કરો છો?
એટલે પણ બે પકડો અને
ચાવી
રાગે પડી રહેજો.
વ્યવહારમાં રહેવું પડે. તારી ચાવી સહી રૂપિયા મેં આલ્યા હતા.
લ્યો આ ચાય પકડો. હા
અચે
બરોબર.
તું ધણી થઈ તરત ના થઈ જવરાય.
ચાવી તો લેજો હવે સાયકલ ના તાળાની, આ ના આલું હું.
ટ્રેક્ટરે ટ્રેક્ટરે તો
ટ્રેક્ટર એકલું લે આવ્યો તું એ.
હા હેડ્યો વળી, આ હેડ્યો શકને જબર થોય છે.
ટ્રેક્ટર નહીં, જે કરવું એ કરો તમે તારા.
સારું, આવશો ઘેર નહીં?
હા ઘેરે આવશે ને બધાય આવશે.
ઘેર આવશો? પગ નહીં કરો.
ના સાત કરું કઈ.
સારું તાણી હાથ બાર હાથ બાર ના આઠ બાર માથે બીજું હું જોડીએ ત્રણ લાવું રજા.
અલ્યા હર્યું આમાં કોઈ નહીં આવતું, હારી મારે ઇનામમાં લાગ્યું છે.
એટલે પણ તે દર સહી રૂપિયા કઈ નહીં આલ્યા હતા.
કઈ
એ સહી મીન એક ઘેર શેની
જોખમ કને વારી હતી? સણકાન માર કને કરી હતી?
ઈ દર તો બોલ્યો હું બરોબર.
હા
આજ તો હું એમ તમે કરશો તો એમ મારે કદી મેળ આવવાનો નથી, મારે નથી મેળ આવવાનો.
કને
ભાગ કરો.
ભાગ તો
સહી રૂપિયા મેં આલ્યા તે દાડે હો ખૂટતા હતા ભાડાના કરી અને આજ ઇનામ લાગ્યું એટલે ધણી થઈ ગયા છો.
ગમે એમ થાય તો ભાગ હું હાલવાનો નથી.
તો હું ભેળી ટિકિટ આપણી ટિકિટ ભેળી બેની હતી વિજુભા ભુરુભા એમ પૂછવરા બુઝોવરા બુઝોવરાવો ટિકિટ ટિકિટમાં નોમ બેનું ભેળું છે.
તમે તાર જે કરવું એ કરો, નહીં હાલવું. હં શું તું રાવ કઈને કીધું?
તમે તમે લખાઈને આવ્યા હતા નથી
નોખી નોખી છે બે ને શું નહીં નથી
ભેળું છે. સારું તાન ઘેર આવો તાન તમે હવે આવજો.
આવશે જ તો આવું જ તો હાલ નીકળું એ થઈ
નીકળો હવે ઘેર. ઘેર હું કહી દઉં હમણાં બધું ડફોળો થાય છે કે નહીં થાય.
તો થાતો ચાલુ છે અમે.
સારું આવો તમે હવે.